જો તમે આ દસ પ્રકારના લોકો સાથે રહેશો તો તમને પસ્તાવો થશે. હંમેશા નાખુશ. દુઃખી વ્યક્તિને ટેકો આપવો જરૂરી છે, પરંતુ તે શા માટે ઉદાસ છે તે સમજવું પણ જરૂરી છે. ઘણા લોકો એવા હોય છે જે કોઈ કારણ વગર દુઃખી રહે છે. જો તમે એ લોકો સાથે રહેશો તો તમે પણ ધીરે ધીરે ઉદાસી અનુભવવા લાગશો. અને છેવટે વાસ્તવિક ઉદાસી પણ તમારા જીવનમાં દેખાવા લાગશે. ચાણક્યએ કહ્યું છે કે કેટલાક લોકો ભગવાન દ્વારા ઘણું બધું આપવામાં આવ્યું હોવા છતાં હંમેશા વિલાપ કરતા રહે છે અને હંમેશા અન્ય લોકો સમક્ષ પોતાનું દુઃખ વ્યક્ત કરે છે. આવા લોકોથી શા માટે દૂર રહેવું જોઈએ? સારા અને સુખી લોકો પણ દુઃખી લોકો સાથે રહીને દુઃખી થઈ જાય છે. જો તમે વારંવાર ઉદાસી વિશે ચર્ચા કરો છો અને ઉદાસી વિશે વિચારતા રહો છો તો એક દિવસ ઉદાસી તમારા જીવનમાં પ્રવેશ કરશે અને તમે પણ ઉદાસ રહેશો. હસવું, રડવું, ખુશ રહેવું અને દુઃખી થવું આ ચેપ એક રોગ જેવું છે. નેગેટિવ વ્યક્તિ. ઘણા લોકો એવા હોય છે કે તમે તેમને જે પણ કહો છો તેઓ દલીલ કરે છે અને તેમાં નકારાત્મકતા જોવા મળે છે. આવા લોકોમાં શંકા, શંકા, દ્વિધા, છેતરપિંડી અને ભય હોય છે. તેના મોંમાંથી હંમેશા નકારાત્મક વસ્તુઓ જ નીકળે છે. નકારાત્મક લોકોના હોઠ પર હંમેશા ના શબ્દ હોય છે. આ કામ નહીં થઈ શકે, ત્યાં જઈ શું શું કરશો, આવું કરવાથી કંઈ પ્રાપ્ત થશે નહીં, આ કામમાં તમને ક્યારેય સફળતા નહીં મળે, જો આ કરશો તો બરબાદ થઈ જશો. આવા હજારો વાક્યો છે જે નકારાત્મક વ્યક્તિ દ્વારા ઉચ્ચારવામાં આવે છે, પરંતુ તેઓ ત્યાં છે. નકારાત્મક લોકો સાથે રહેવાથી તમારી અંદર નિરાશા, ઉદાસી અને તણાવનો વિકાસ થશે અને તમે તમારી જાતને જીવવામાં હારેલા વ્યક્તિ પણ માનો છો. નકારાત્મક વલણ ધરાવતા લોકો બ્લેક હોલ જેવા હોય છે જેઓ અચાનક આવીને આપણી બધી ઊર્જા ચૂસી લે છે. અમે સકારાત્મક રહેવાનો પ્રયાસ કરીએ છીએ, પરંતુ તેમની નકારાત્મકતા કબજે કરે છે. આપણે તણાવગ્રસ્ત થઈ જઈએ છીએ, અસુરક્ષિત અનુભવીએ છીએ. મૂર્ખ વ્યક્તિ. મૂર્ખની ઓળખ શું છે? મૂર્ખ ઘણા પ્રકારના હોય છે. શિક્ષિત લોકો પણ મૂર્ખ છે. જો તમે મૂર્ખ નહીં હોવ તો તમે મૂર્ખથી દૂર રહેશો તો તમને લાભ થશે.
નહીં તો તમારી ગણતરી પણ મૂર્ખોમાં થશે. જો તમે કોઈ મૂર્ખ વ્યક્તિને તમારો મિત્ર માનો છો અને તેને કોઈ રહસ્ય કહો છો તો તે ક્યારેય ગુપ્ત રહેશે નહીં. ભગવાન શ્રીકૃષ્ણએ ગીતામાં મૂર્ખ લોકો વિશે કહ્યું છે જે મૂર્ખ કરતા પણ ખરાબ છે. આજકાલ ફેસબુક અને વોટ્સએપ પર આવા લાખો મૂર્ખ જોવા મળે છે, જેઓ પોતાના અને પોતાના પ્રિયજનોના જીવનને સાર્વજનિક બનાવવામાં વ્યસ્ત છે. તેઓ તેમના ઝેરીલા વિચારો ફેલાવતા રહે છે. તેઓ આ માધ્યમનો યોગ્ય રીતે ઉપયોગ કેવી રીતે કરવો તે જાણતા નથી. મૂર્ખની કોઈ નિશ્ચિત વિચારધારા હોતી નથી. એવું પણ કહેવાય છે કે મૂર્ખ વ્યક્તિ સાથે જ્ઞાનની વાત ન કરવી જોઈએ. તે કંઈક સમજી જશે. તમે મૂર્ખ વ્યક્તિ સાથે ગમે તેટલું સારું કરો, તે હંમેશા પાછો ફરશે. મૂર્ખ વ્યક્તિ સાથે સમજી-વિચારીને વર્તન કરવું જોઈએ. જો શક્ય હોય તો તેનાથી બચવું વધુ સારું છે. જો તમે તેનો વિરોધ કરશો તો તમે તમારી જાતને મૂર્ખ સાબિત કરશો. શિક્ષિત મૂર્ખ સમાજ અને રાષ્ટ્રને વધુ નુકસાન પહોંચાડે છે. આપણા દેશમાં ઘણા રાજકારણીઓ, અભિનેતાઓ, કલાકારો, સાહિત્યકારો અને પત્રકારો મૂર્ખ છે. ફક્ત તેમનાથી દૂર રહો. ઝઘડાખોર. લડવું એ ખરાબ બાબત નથી, પરંતુ દરેક મુદ્દા પર લડતા રહેવાની આદત બની જાય છે. આવા લોકોને ક્યારે અને શું દુઃખ થશે તે કહી શકાય નહીં. આવા લોકો તમારું જીવન નરક બનાવી શકે છે. જો તમે એવા વ્યક્તિથી દૂર રહેશો જે દરેક મુદ્દા પર ઝઘડતો રહે છે અથવા દુઃખદાયક વાતો કરતો રહે છે તો જ તમે શાંતિથી પ્રગતિ કરી શકશો. ઝઘડાખોર વ્યક્તિ ફક્ત પોતાના જીવનને જ ઝેર આપે છે પરંતુ અન્યના જીવનને પણ ઝેર આપે છે. આવી વ્યક્તિ દરેક જગ્યાએ પોતાને સાચો સાબિત કરવાનો પ્રયાસ કરે છે અને જ્યારે તે દલીલો અથવા તથ્યોમાં હારી જાય છે ત્યારે તે તરત જ લડવાનું શરૂ કરે છે. જો કે ઝઘડાખોર લોકો ઘણા પ્રકારના હોય છે. મુદ્દા પર લડનાર વ્યક્તિએ પણ સમજવું પડશે. કારણ કે મુદ્દો બનાવીને પણ લડાઈ થઈ શકે છે. દારૂડિયા. વેદ અને પુરાણોમાં આલ્કોહોલ પર સખત પ્રતિબંધ છે. તમે વિચારતા હશો કે દારૂ પીવામાં શું ખોટું છે? આ દેશમાં મોટાભાગના ગુનાઓ દારૂ પીનારા લોકો દ્વારા કરવામાં આવે છે. શરાબીના ઘણા પ્રકાર છે.
દેવદાસ, ઓધડ, શોખીન, વ્યસની, ગુનેગારો, રાજવીઓ વગેરે. આમાંના કેટલાક સાચા છે અને કેટલાક ખોટા છે. કદાચ તમે પણ તેમાંથી એક છો. તમારા ઘણા મિત્રો હશે જેઓ શરાબ, શબાબ કે કબાબના દીવાના હશે. આલ્કોહોલિક સાથે રહેવાથી તમે ઘટનાઓના ચક્રમાં ફસાઈ શકો છો કે જેનાથી બહાર નીકળવા માટે તમારા જીવનના વર્ષો અને પૈસા ખર્ચ થશે. જો તમારા પરિવાર, સમય અને પૈસા તમારા માટે મહત્વપૂર્ણ નથી તો તમે દારૂ પીતા રહો છો. જો કે તમે એવી દલીલ પણ કરી શકો છો કે જે દારૂ પીને ઘરે બેસીને શાંતિથી સૂઈ જાય છે તે બિલકુલ ખરાબ નથી. તમે ઘણા સાહિત્યકારો અને રાજવીઓથી વાકેફ હોવો જ જોઈએ, પરંતુ તમારે શરાબીની મનોવિજ્ઞાન પણ જાણવી જોઈએ. આલ્કોહોલ ઓછામાં ઓછા ત્રણથી ચાર દિવસ મન પર અસર કરે છે અને તે તમારા વિચારવાને સંપૂર્ણપણે બદલી નાખે છે. તમે આનું વિશ્લેષણ પણ કરી શકો છો. ઉપરાંત, તે સતત તમારી ચેતનાના સ્તરને નીચું કરે છે. અને આખરે, દારૂ પીધા વિના પણ તમારું મન અનિયંત્રિત થઈ જાય છે. મીઠી છુરી કે બગુલા ભગત? શું તમે જાણો છો કે તમારા મિત્રોને કેવી રીતે ઓળખવા? જો તમારા મિત્રોની યાદીમાં આ પ્રકારના મિત્રો હોય તો સાવધાન રહો. બેવડા ધારણો ધરાવનાર, તમને બધું કહેવાનો આગ્રહ રાખનાર, મીઠા દાંત અને નકલી સ્મિત ધરાવતા કટ્ટરપંથીઓ, ઈર્ષ્યા કે ઈર્ષ્યા કરનારા, એવા લોકો જે તમને સતત હરીફાઈ કરે છે અથવા દરેક બાબતમાં નિર્ણય લેનાર દેવદાસ કે છોકરી છોકરો તેમના અહંકારનો પ્રેમી, પૈસાનો લોભી, ગપસપ વગેરે. જો કે, વ્યક્તિએ આ બધાથી દૂર રહેવું જોઈએ. પરંતુ સ્વીટ નાઈફ અથવા બગુલા ભગતથી હંમેશા દૂર રહેવું જોઈએ. ઘણી છોકરીઓ આવા લોકોનો શિકાર બને છે. આ લોકો પહેલા સમજે છે કે કોને શું ગમે છે અને પછી તેઓ તે જ રીતે વાત કરે છે. તેઓ હંમેશા હસતા રહે છે અને સકારાત્મક વિચાર પ્રદર્શિત કરે છે. આ તેમની મિત્રતા બનાવવાની રીત છે. આવા લોકો નિર્દોષપણે તમારા જીવનનો એક ભાગ બની જાય છે અને તમારી ભલાઈનો લાભ ઉઠાવે છે. અને તમે ભાનમાં આવો ત્યાં સુધીમાં તેઓ તમારો ફાયદો ઉઠાવીને ચાલ્યા ગયા હોય છે. જો કે, તેમાંના કેટલાકનો અન્ય હેતુ પણ છે. સારા ઈરાદાથી લપેટાયેલા આ લોકો તમને તમારા પરિવાર સામે બળવાખોર પણ બનાવી શકે છે. અથવા કદાચ તેમનો હેતુ તમારી સાથે લગ્ન કરવાનો હોય.
ઘમંડી. એવા ઘણા લોકો છે જેઓ કંઈ નથી છતાં પણ ઘમંડી રહે છે. અને લોકો પર બળજબરીથી વર્ચસ્વ જમાવે છે. કેટલાક લોકો એવા હોય છે જે ઘણી બધી વસ્તુઓ હોય છે તેમની પાસે, બધું જ છે પૈસા, યદ અને આદર અને તેના કારણે તેઓ ગર્વ અનુભવે છે. જો તમે બંને પ્રકારના લોકોથી દૂર રહેશો તો તમને ફાયદો થશે. નહીં તો આ લોકો તમને નીચતા અનુભવતા રહેશે અને હંમેશા તમારું અપમાન કરશે. હા, એ વાત સાચી છે કે દરેક વ્યક્તિમાં થોડું ઘમંડ હોય છે, પરંતુ જો વધારે પડતું અભિમાન હોય તો તે ક્યારેય તમારો મિત્ર બની શકે નહીં. જો તમારો કોઈ મિત્ર તમારી સમક્ષ પોતાનો અભિપ્રાય વ્યક્ત કરવા માંગે છે અને તે તમને ફક્ત એટલા માટે કાપી નાખે છે કારણ કે તેનો અભિપ્રાય તમારાથી અલગ છે, તો ખરા અર્થમાં તમે ઘમંડી વ્યક્તિ સાથે વાત કરી રહ્યા છો. આવા લોકો પોતાના અહંકાર માટે કલાકો સુધી લડી શકે છે. તમે જે કહો છો તેનાથી તેઓ ચિંતિત નથી. તેમની નજરમાં તેઓ જ સાચા છે. તેઓ કોઈપણ સંજોગોમાં તેમની ભૂલો સ્વીકારવા તૈયાર નથી. આવા લોકો સાથે વ્યવહાર કરવાનો એકમાત્ર રસ્તો છે કે તેમના હા કરતા રહેવું. ઈર્ષ્યા. તમે આવા લોકો જોયા જ હશે જેઓ ઘણીવાર આસપાસ જોવા મળે છે, જેઓ તમારી ઈર્ષ્યા કરે છે. તેમની ઈર્ષ્યા ગમે ત્યારે દુશ્મનીમાં ફેલાઈ શકે છે. તેઓ હંમેશા તમારા વિશે ખરાબ વિચારશે. જે લોકો તમારી સાથે દુશ્મનાવટની લાગણી ધરાવે છે તેઓ પણ ઘણીવાર ઈર્ષ્યા કરે છે. આવા લોકોથી દૂર રહો. અન્યથા તેમના જેવા બનવાથી તમે ફક્ત તમારા લક્ષ્યથી ભટકી જશો નહીં, પરંતુ સમય અને શક્તિનો પણ બગાડ કરશો. મિત્રો તમારી ખુશીઓથી ખુશ છે, તેઓ તમને જોઈને ઈર્ષ્યા નથી કરતા. સમસ્યા એ છે કે જે લોકો તમારી ઈર્ષ્યા કરે છે તેઓ સામાન્ય રીતે છુપાયેલા રહે છે. તેઓ બહારથી હસતા રહે છે, પણ તેમની અંદર ઈર્ષ્યાની આગ સળગી રહી છે. તમે તેની આંખોમાં તે બધું જોઈ શકો છો. ક્યારેક તેમના શબ્દો તેમના રહસ્યો પણ જાહેર કરે છે. રાજા. આજકાલ રાજા નથી રહ્યા. પ્રાચીન સમયમાં એવું કહેવામાં આવતું હતું કે રાજાથી અંતર જાળવવું જોઈએ. નહીં તો રાજદંડ ક્યારે હાથમાં આવી જશે તેની કોઈને ખબર નથી. એવું પણ શક્ય છે કે તમારે તમારું કામ છોડીને જીવનભર રાજા માટે કામ કરવું પડશે. જો કે આજકાલ રાજાઓ રહ્યા નથી. હા, રાજાઓનું સ્થાન લોકો દ્વારા ચૂંટાયેલા શાસકો અને વહીવટકર્તાઓએ લીધું છે. જો તમે તેમના જેવા નથી અને તેમની સાથે તમારી મિત્રતા છે તો તમારે તેમને હંમેશા ખુશ રાખવા પડશે નહીં તો તમે મુશ્કેલીમાં મુકાઈ જશો.
આ શાસકો અને વહીવટકર્તાઓ પરોપજીવી છે. એવું કહેવાય છે કે તેમાંના કેટલાક લોકોનો સમય અને પૈસા ખાઈને ખીલે છે અને વિકાસ કરે છે. દુષ્ટ અથવા મૂર્ખ સ્ત્રી. દુષ્ટ સ્ત્રીઓના ઘણા પ્રકારો છે. કઠોર, ચારિત્ર્યહીન અથવા ખરાબ સ્વભાવની સ્ત્રીથી દૂર રહેવું વધુ સારું છે. નહીં તો તમે ફક્ત તમારો સામાન જ નહીં પરંતુ તમારા પૈસા અને કિંમતી સમય પણ ગુમાવશો. ચાણક્યનું માનવું હતું કે જો કોઈ સજ્જન આવી સ્ત્રીના સંપર્કમાં આવે તો તેને અપમાન જ મળશે.